છેલ્લા કેટલાક સમયથી ગીર સોમનાથ જિલ્લામાં સરકારી રેશનિંગના અનાજને બારોબાર વેચી મારવાનું સુનિયોજિત રેકેટ ચાલી રહ્યું છે, જેમાં ક્યાંક ને ક્યાંક તંત્રના જ અમુક ભ્રષ્ટ અધિકારીઓની પણ મીઠી નજર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં આવી પ્રવૃત્તિને ડામવા માટે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા કમર કસવામાં આવી છે. ત્યારે વેરાવળ નજીક ગઈકાલે ફરી એકવાર શંકાસ્પદ સરકારી અનાજ ભરેલ ટ્રકને ઝડપી પાડ્યો છે. આ અંગે જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર રાજેશ આલે માહિતી આપતા જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટરને મળેલી ચોક્કસ બાતમી આધારે પુરવઠા વિભાગની ટીમ દ્વારા વેરાવળ જૂનાગઢ હાઈવે પર ટ્રકમાંથી 380 કટ્ટામાં 19,240 કિલોગ્રામ શંકાસ્પદ સરકારી ચોખાનો જથ્થો મળી આવતા આ ચોખાને પરીક્ષણ અર્થે લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. સાથે જ અનાજ સાથે ટ્રકને સીઝ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે આ કિસ્સામાં પણ સૂત્રાપાડાના કાદુ ઉર્ફે ધીરુ બારડની શંકાસ્પદ ભૂમિકા તંત્રના ધ્યાને આવી હોવાનું પણ જણાવ્યું હતું. હાલ ટ્રક ચાલક દ્વારા આકાશ ટ્રેડિંગ કંપનીના બિલ રજૂ કરવામાં આવતા આ પેઢીની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. દોઢેક માસ પૂર્વે સૂત્રાપાડાના પ્રાસલી માર્કેટિંગ યાર્ડમાં રાત્રિના સમયે ખુદ જિલ્લા કલેક્ટરે દરોડો પાડી મસમોટો સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો.
આકાશ ટ્રેડિંગ નામની જે કંપની છે એનું પ્રાથમિક રીતે ધ્યાનમાં આવ્યું છે અને ધોરણસરની કાર્યવાહી માટે જથ્થો અને ટ્રક સીઝ કરેલ છે. જે વ્યક્તિ પાસેથી જથ્થો સીઝ કરવામાં આવેલો છે એમાં આકાશ ટ્રેડિંગ અને એના જે માલિક છે કાદુભાઈ બારડ કરીને જે છે એ પ્રાથમિક દ્રષ્ટિએ એનું નામ ખુલેલ છે. ધોરણસરની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારીના રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ પ્રકારનો જથ્થો થોડા સમય પહેલાં પણ આપે અને કલેક્ટર સાહેબે પકડ્યો હતો, ત્યારે કોઈના નામ ખુલ્યા હતા અથવા તો એ જ વ્યક્તિ એનું નામ આમાં છે કે કોઈ અન્ય છે?
એટલે અગાઉ જે આવી કાર્યવાહી થઈ એમાં એ વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે અને એની પણ તપાસની કામગીરી અત્યારે ચાલુ છે અને આમાં પણ જે કંઈ ધોરણસરની કાર્યવાહી કરવાની થશે એ અત્રેથી કરવામાં આવશે.